અરે મિત્રો, હાલમાં કૌશિક ભરવાડે દ્વારકાધીશના મંદિરની સામે એન્જલ માટે સ્પેશિયલ મિત્રો દ્વારકાધીશનું ગીત ગાયું છે અને મિત્રો એ ગીત અત્યારે મિત્રો ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. મિત્રો, આ વિડીયો પણ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે, કરોડો લોકોએ જોઈ લીધો છે અને મિત્રો કરોડો લોકોએ મિત્રો સપોર્ટ પણ કર્યો છે. હવે મિત્રો આ વિડીયોને પણ તમારે સપોર્ટ કરવાનો છે, બને એટલો આ વિડીયોને તમારે શેર કરવાનો છે, કેમ કે સ્પેશિયલ કૌશિક ભરવાડે મિત્રો એન્જલ માટે ગીત ગાયું છે દ્વારકાધીશનું. હવે મિત્રો તમે બધાય જાણતા જ હશો કે હાલમાં આ જગતના બાપ કાળિયા ઠાકરના દર્શન કરવા માટે મિત્રો દંડવત કરીને જઈ રહી છે અને મિત્રો એના માટે સ્પેશિયલ કૌશિક ભરવાડે મિત્રો ગીત ગાયું છે દ્વારકાધીશનું. ખરેખર જોરદાર ગીત ગાયું છે અને એ ગીતનો વિડીયો પણ મિત્રો હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું, તો બને તો તમે પણ વિડીયો આ પૂરેપૂરો જોઈજો. અને હવે મિત્રો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ ને તો મિત્રો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો આ વિડીયોને તમે લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો યાર. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો હાલમાં કૌશિક ભરવાડે એન્જલ માટે કેમ ગીત ગાયું હોય દ્વારકાધીશનું એવું લાગી રહ્યું છે, કેમ કે અત્યારે દ્વારકાધીશના મંદિરની સામે મિત્રો કૌશિક ભરવાડે મિત્રો જોરદાર ગીત ગાયું છે, ગોકુળ આઠમને લાગતું પણ ગીત ગાયું છે. એટલે મિત્રો તમે આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને મિત્રો હવે આપણે એ વિડીયો પણ બતાવવાનો છે, પણ એ વિડીયો બતાવું ને એ પહેલાં હજુ કહું છું મિત્રો, કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે જરાય નથી રાહ જોવી, હવે આપણે કૌશિક ભરવાડે જે ગીત ગાયું છે એ ગીતનો વિડીયો બતાવી દઈએ. તો સૌ પહેલાં તમે આ ગીતનો વિડીયો જોવો. તો હવે મિત્રો તમે આ વિડીયો પણ જોઈ લીધો છે, પરંતુ મિત્રો આ વિડીયો છે એ દ્વારકાનો છે. મિત્રો કૌશિક ભરવાડે દ્વારકામાં મિત્રો ગીત ગાઈ અને મિત્રો લોકોને ખુશ કરી દીધા હતા, મિત્રો લોકોના મન ખુશ કરી લીધા હતા.
લોકોના દિલ જીતી લીધા છે ખરેખર અત્યારે કૌશિક ભરવાડે. અને મિત્રો, હાલમાં આ વિડીયો છે એ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે. અને મિત્રો, એમાંય મિત્રો આ ગીત છે ને એ એમ લાગી રહ્યું છે કે અત્યારે હાલમાં કૌશિક ભરવાડે એન્જલ માટે જ ગાયું હોય ને એવું લાગી રહ્યું છે. કેમ કે મિત્રો, એન્જલ છે એ હાલમાં આ જગતના બાપ કાળિયા ઠાકરના દર્શન કરવા માટે મિત્રો દંડવત પ્રણામ કરીને જઈ રહી છે અને મિત્રો એના માટે ગીત ગાયું હોય એવું લાગી રહ્યું છે. અને હવે મિત્રો આપણે વાત કરીએ ને તો આપણે હવે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.